India 9 News, Mirror of Truth.
Kheda તાલુકાના મોટી બાંડીબાર આશ્રમ શાળા ખાતે આચાર્ય વિષ્ણુ સ્વામીજી મહારાજ વૃંદાવનના સ્વર મુખે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી બપોરે 1થી સાંજના 5 વાગ્યા સુધી શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવામાં આવશે. શ્રીમદ ભાગવત કથામાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત. શ્રીમદ ભાગવત કથામાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા. આ ભગવત કથાનું આયોજન મોટી બાડીબાના સરપંચ શ્રી ઉદયસિંહ અભયસિંહ લંબાના મુન્નાભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. દાહોદ સંસદ જસવંતસિંહ ભાભોરે આચાર્ય વિષ્ણુ સ્વામીજી મહારાજને વંદન કરી શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરી સત્સંગ વિશે ઉદ્બોધન કર્યું હતું. કબીર સંપ્રદાયના રોહિતદાસ બાપુ, મનહરદાસ બાપુ, સાધુ સંતોની પણ હાજરી રહી હતી. કથા દરમિયાન શ્રીમદ ભાગવત કથાના મંગલ પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. હરિભક્તો પણ સત્સંગના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અહેવાલ દીપક રાવલ, દાહોદ.